જે અ, ડાયરા કરે છે, ના તો- ના તો એને ગીતાનું જ્ઞાન, ના તો એને સાહિત્યનું જ્ઞાન, ના તો એને કોઈ વેદોનું જ્ઞાન, ના તો ખુદ એને ખુદનું જ જ્ઞાન છે. લોકોનું શીખવાડેલું યા તો પછી લોકોનું જોયેલું, સાંભળેલું, યા તો પછી ગૂગલ પરથી ગોખીને આ ડાયરાઓની અંદર પરફોર્મ કરે છે. ભાઈ, તારા ખુદની અંદર
નમસ્કાર દર્શક મિત્રો, દેવત ખવડને આ ભાઈ ખુલ્લે આમ આવું કહી રહ્યા છે. વીડિયો જોઈને તમે પણ ધ્રુજી જશો. જ્યાં મિત્રો, ખરેખર મિત્રો, હમણાં હું તમને એ વીડિયો ક્લિપ બતાવું જેમાં દેવત ખવડ વિશે આ ભાઈ શું બોલ્યા છે. મિત્રો, હવે તમને ખબર તો હશે જે દેવત ખવડ છે, બરોબર છે, અક્ષર સોશિયલ મીડિયામાં લઈને હાલ વિવાદમાં આવતા હોય છે, બરોબર છે, એ આપણે બધા જાણવી છે, આપણે આપણને ખબર જ છે, બરોબર છે. તો હવે મિત્રો, એમને લઈને આ ભાઈ ખુલ્લે આમ દેવત ખવડને શું કરી રહ્યા છે? હવે વાત કરવી તો એ ભાઈ એમ કહી રહ્યા છે દેવત ખવડને કે નથી એને કાંઈ પણ જ્ઞાન કે નથી લોક સાહિત્યનું, બરોબર છે. હવે એ દેવત ખવડ ડાયરેક્ટ કરે છે, એ એમાં એમ કહી રહ્યા છે કે કોકનું જોયેલું અને આપણે ગૂગલ ઉપર આવે ને જે લોક સાહિત્ય, એમાંથી વાંચી વાંચીને એ પરફોર્મ કરે છે ને દેવત ખવડને ખુલ્લેઆમ કહી રહ્યા છે કે તારામાં કાંઈ ટેલેન્ટ જ નથી. મિત્રો, હું એ વીડિયો બતાવું. આ હાલાકી મિત્રો, આ વિડીયોમાં આપણે કોઈનો વિરોધ કરતા નથી, પરંતુ જે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે એમને લઈને આપણે ન્યૂઝ બનાવી છે અને મળતી માહિતી અનુસાર હું તમને બતાવતો હોઉં છું, બરોબર છે. તો કૃપા કરીને કોઈને દિલ ઉપર ના લેવું, બરોબર છે. અને મિત્રો, દેવત ખવડનો હાલ તમે જોતા જશો કે અવારનવાર વિવાદ ચાલી રહ્યો છે હોય, બરોબર છે. કાં તો માફી માગતા હોય છે અને કાં તો માફી મગાવતા હોય છે, બરોબર છે. અને હાલ એક સોશિયલ મીડિયામાં દેવત ખવડની એક ક્લિપ પણ વાયરલ થઈ રહી હતી કે બે હજાર પચીસમાં હવે દેવત ખવડ માફી માગે એ બીજો આ નહીં. તો તેમને લઈને હવે હાલ એક તમને અંદર ખબર તો હોય છે, હાલ એક ગઢવીનો અને દેવત ખવડનો એક વિ- વિવાદ ચાલી રહ્યો છે, બરોબર છે. તો એમાં મઢડામાં જઈને તેમનું પણ સમાધાન થઈ ગયું છે, જેમને લઈને હાલ સોશિયલ મીડિયામાં એમના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, આ દેવત ખવડ વિશે તમારી જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જો દર્શક મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. અને દેવત ખવડને એ ભાઈ ખુલ્લેઆમ શું કરી રહ્યા છે એ હું વીડિયો ટૂંક જ સમયમાં તમને હવે બતાવવા જઈ રહ્યો છું. એની પહેલાં એક લાઇક કરજો અને કોમેન્ટ કરજો. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના, દેવત ખવડ વિશે શું એ ભાઈ બોલી રહ્યા છે, જોવો લાઈવ.
આ ખવડ નામનો માણસ છે ગુજરાતની અંદર જે અ, ડાયરા કરે છે. ના તો- ના તો એને ગીતાનું જ્ઞાન, ના તો એને સાહિત્યનું જ્ઞાન. રાણાની રીતે હોય તો એ મારા રાણા, તે તારું જ્યારે ઘર બનતું હતું ત્યારે કેટલા લોકોના તું પૈસા ખાઈ ગયો? એ ચોર, કેટલા લોકોના તે પૈસા ખાધા? એ ચોરની હેલ્પ લેવા માટે.